અરવલ્લીના માલપુર તાલુકાની સાતરડા-૧ પ્રાથમિક શાળાના શિક્ષક શ્રી મુળજીભાઈ તથા તેમની શાળાના બાળકોની અનોખી ખૂબ સુંદર કામગીરીને બિરદાવવા જેવી છે. તેમની સાતરડા-૧ પ્રાથમિક શાળા સ્કૂલ ઓફ એક્સિલન્સ મોડેલ છે, જેમાં વિદ્યાર્થીઓ મહત્વના ફૂલછોડ, આયુર્વેદિક વનસ્પતિઓને ઓળખી શકે છે અને તેના ઉપયોગ વિશે અને વૃક્ષના મહત્વને સમજે છે. શાળામાં એક સુંદર બગીચાનું નિર્માણ કરવામાં આવ્યું છે, જેમાં અનેક પ્રકારના વૃક્ષોનું જતન કરવામાં આવે છે, જેમાં અરડૂસી, બીજોરું, બહેડા, ટીમરાના વૃક્ષ છે અને બીજા અનેક પ્રકારના ફૂલછોડથી બગીચાની શોભા વધી રહી છે. આટલું સુંદર આયોજન આ શાળામાં છે તે જોઈ દરેક શિક્ષક તથા સ્ટાફ મિત્રો પણ આટલા કપરા સમયમાં વૃક્ષ વાવવા અને વવડાવવા જોઈએ તેનું ઉત્તમ ઉદાહરણ છે. રિપોર્ટર આશીષ નાઈ, બાયડ.
મારું નામ મુળજીભાઈ કે પરમાર, સાતરડા પ્રાથમિક શાળા 1. હું આ શાળાની અંદર બાળકોને ઉપયોગી થાય અને એમના જીવનમાં પણ ઉપયોગીતા આવે એટલા માટે મેં આ સ્કૂલની અંદર ઘણા બધા ઔષધીય વૃક્ષો વાવેલા છે. ઘણી ઘણી જગ્યાએથી મને એમ જાણવા મળે કે અહીં સારા છોડ છે, તો હું ત્યાં જઈ રૂબરૂ સંપર્ક કરી અને અહીંયા આ શાળાની અંદર નગોળ, બીજોરું, અડુસી, રુદ્રાક્ષ એવી અનેક જાતની ઔષધિઓના રોપા મેં રોપેલા છે. ઘણા ઔષધિઓનો મને સફળતા પણ સારી એવી મળી છે. મારા બાળકો પણ જ્યારે ફ્રી હોય ત્યારે આ બગીચામાં હું લઈને આવું છું અને એમને કઈ જગ્યાએ આ ઔષધિનો ઉપયોગ થાય એની વિવિધ છણાવટ સાથે એમને સમજાવું છું. ઘણીવાર કોરોના સમયે પણ ગામના માણસો અહીંયા આવી અને આ ઔષધિનો ઘણો ભરપૂર એવો ઉપયોગ કરેલ છે.
મારું નામ વાળંદ અંશ છે. હું પ્રાથમિક શાળામાં ભણું છું. અમારી પ્રાથમિક શાળામાં ઔષધિઓ રોપ્યા છે. તેમાં બીજારુનો છોડ છે. ત્યાં બીજારુના મોટા મોટા લીંબુ થાય છે. ત્યાં કોઈને પથરી થાય તો તે ગ્લાસમાં રસ કાઢીને પીવે તો પથરી ઓગળી જાય છે.